મોપેડ પર જતા હુમલો તારીખ જુલાઈના રોજ હોસ્પિટલની સામે આવેલી જમીન દલાલીના નાણા બાબતે થયેલ ડખામાં બિલ્ડર આરિફ કુરેશીની હત્યા કરવામાં આવી હતી આ હત્યાનો બનાવ સીસીટીવી કેમેરામાં કેદ થવા પામ્યો હતો નમાઝ અદા કરીને આવેલા બિલ્ડર કુરેશી પર આ બંને ભાઈઓએ એક બાદ એક તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો જેના કારણે ઘટના સ્થળે તેઓ મૃત્યુ પામ્યા હતા રીકન્સ્ટ્રક્શન કરાયું મરણ જનાર મોહમ્મદ આરીફ કુરૈશ હતા તેમની ઉંમર પંચાવન વર્ષ હતી અને તેઓ બિલ્ડર હતા એમના દીકરા સુફિયાએ પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી કે બે લોકો ફેઝને તબ્રેશી છરીના ઘા મારીને તેમની હત્યા કરી હતી જેના અનુસંધાને બનેની ધરપકડ થયા બાદ આજે પોલીસ દ્વારા ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું સાથે જ સરગસ કાઢવામાં આવ્યું હતું જેથી લોકોમાં તેમના પ્રત્યે રહેલો ડર ઓછો થાય આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઇમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત